સુરતમાં બાળકીઓ સલામત ન હોય તેવા અવારનવાર બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક બનાવ સિંગણપોર વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં રસ્તા પર જઈ રહેલી ધોરણ 4ની વિદ્યાર્થીની સાથે રસ્તા પરથી પસાર થઈ રહેલા શ્રમજીવી જેવા દેખાતા હવસખોરે અડપલા કર્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી કેદ થતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સિંગણપોર પોલીસ સ્ટેશનથી 200 મીટર દૂર જ 12 દિવસ પહેલા ધોરણ 4માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રોડ પર છેડતી થઈ હતી. જે તે સમયે પોલીસે માત્ર અરજી લીધી હતી, કોઈ કાર્યવાહી ન થઈ હતી. પરંતુ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિદ્યાર્થીનીના પિતાની ફરિયાદ લેવામાં આવી હતી. શ્રમિકે રોડ પર બાળકી સાથે અડપલા કર્યા હતા. સિંગણપોર પોલીસે જે તે સમયે કોઈ કાર્યવાહી નહોતી કરી, પરંતુ સીસીટીવી વાયરલ થતાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બે વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેના આધારે આગામી દિવસોમાં આ હવસખોરોને ઝડપી લઈને કાર્યવાહી કરવામાં આવશે. જોકે જાહેરમાં આ પ્રકારે થયેલી છેડતીને લઈને કાયદા વ્યવસ્થાનો ડર લોકોમાં ન રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે.